હેલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. તો આજે આપણે વાત કરવાની છે આપણી રાજારામ ટ્રેક્ટર ગેરેજની હતી, પણ રાજારામ ટ્રેક્ટર પાર્ટ્સ વિશેની આપણે વાત કરવાની છે. તો આપણે આ જે દુકાન વિશેની વાત કરવાની છે કે દુકાનમાં આપણે કઈ કઈ વસ્તુ રાખી છે ને કઈ રીતે આપણે શું છે શું નથી, એ વસ્તુ બધી અમે તમને બતાવશું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો એન્ડ સુધી જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળે કે આપણી દુકાનમાં કઈ કઈ વસ્તુ છે અને તમને પૂરેપૂરી માહિતી મળે. તો મિત્રો જુઓ, આ છે આપણી Rajaram Tractor Parts. તમે જોઈ શકો છો ઉપર બોર્ડ ઉપર Rajaram Tractor parts. તો આ છે આપણી દુકાન, આપણી દુકાનનું કાઉન્ટર છે. તો આપણી દુકાનની અંદર આ 5 લીટરની અંદર સર્વો કંપનીનું ઓઇલ મળી જશે. પછી શું કંપની છે?
રેઝોલ.
રેઝોલ કંપની છે. આ રોટાવેટર માટે સ્પેશિયલ ઓઇલ આવે છે. 5 લીટરનો ડબલો આવે રોટાવેટર માટે. જે કોઈ વ્યક્તિને, ખેડૂત મિત્રને રોટાવેટરમાં ઓઇલ નાખવું હોય તો આપણે રોટાવેટરનું સ્પેશિયલ ઓઇલ રાખીએ છીએ. પછી આપણે આ સર્વોનું છે, તો આપણે દરેક પ્રકારના ઓઇલ મળી જશે. તો જુઓ મિત્રો, આ દુકાન છે. આપણી દુકાનની અંદર ટોટલી કોઈ પણ વસ્તુ જોઈતી હોય તો મળી જશે. તમે જુઓ, આ જીપીએસ છે, આ સ્ટાર વોઇસર છે, પછી આ સીલ છે. કોઈ પણ જાતના, ગમે એ કોઈ પણ જાતના ટ્રેક્ટરના ઓઇલ સીલ આપણને દુકાનમાં મળી જશે. આ છે ઇલેક્ટ્રિક સામાન છે. લાઇટોનું કોઈ પણ તમારે એમ કે ટ્યુબ જોઈતી હોય કે ગોળા જોતા હોય કે સાઈડ સિંગલની ગોળા જોતા હોય, સાઈડ સિંગલના કટઆઉટ જોતા હોય, કોઈ પણ વસ્તુ આપણને મળી જશે. આપણી દુકાનમાં ગેસકેટ પણ અવેલેબલ છે. કોઈ પણ ટ્રેક્ટરના ગેસકેટ મળી જશે. અને આ ઉપર છે ઓઇલ ફિલ્ટર, ડીઝલ ફિલ્ટરનો કીટ છે. આ બધા આ ટાટા કંપનીના કીટ છે. ઓઇલ ફિલ્ટરના, ડીઝલ ફિલ્ટરના આખા કીટ આવશે. પણ ઉપર એર ફિલ્ટર છે, કોઈ પણ ટ્રેક્ટરના મળી જશે. આ પણ એર ફિલ્ટર છે, કોઈ પણ જાતના પ્રકારના. તો મિત્રો, અત્યારે સિઝન ચાલી રહી છે મગફળી કાઢવાની. તો ઠેસર માટે તમારે ઠેસરની પાછળ રાતે કદાચ કે ઠેસરમાં તમે મગફળી કાઢવાનું હોય કે રાતે ટ્રેક્ટર કોઈ પણ જગ્યાએ લઈ જવાનું હોય તો રાતે લાઇટની બહુ અગવડતા પડતી હોય છે. તો આપણે પાછળની લાઇટ માટે તમે જુઓ, આ એલઈડી લાઇટ છે, બહુ મોટી હાઈ બીમ લાઇટ છે. તો આ લાઇટ તમને 550માં પડશે. આ લાઇટ બહુ એકદમ મસ્ત આવે છે, બેસ્ટ ક્વોલિટીની લાઇટ આવે છે. તમે જોઈ શકો છો, આવી જ લાઇટ આવે છે. આ તમે જુઓ, બહુ મસ્ત લાઇટ છે. તમને હું આ ખોલીને બતાવું, તમે જુઓ, આ એલઈડી લાઇટ એકદમ બેસ્ટ લાઇટ આવશે આ, અને ફૂલ પ્રકાશ પડશે. રાતે તમને અજવાળા જેવો અનુભવ થશે. લાઇટ બહુ સારી છે. તમારે કોઈને લગાવવી હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અને આ 550માં આવશે. પછી આ લાઇટ છે, આ એલઈડી છે, આ નોની લાઇટ આવશે. આ પણ બહુ સારી લાઇટ આવશે, બહુ મસ્ત લાઇટ છે. તો અમારી દુકાનમાં સારી સારી એલઈડી લાઇટો તમને મળી જશે. આ જુઓ, આ 550 રૂપિયાની લાઇટ આવશે. આ એનાથી પણ સારી આવશે. આ લાઇટ, આ નોની લાઇટ છે એલઈડી. આ તમે જુઓ, આ લાઇટ પણ બહુ સારી છે, એલઈડી લાઇટ છે. આરિયા આવે 400 રૂપિયા લાઇટ આવશે આરિયા. પછી આ લાઇટ છે, આ તમને 200 રૂપિયાની પડશે. આ જુઓ, આ નોની લાઇટ છે પણ આ પણ સારી છે, તમે જોઈ શકો છો. આનો પ્રકાશ પણ સારો પડે છે. આ લાઇટ પણ 200 રૂપિયાની આવશે. આ ચોરસમાં આવશે લાઇટ, તમે જુઓ, આ લાઇટ પણ સારી છે. તો મિત્રો, અમારી દુકાનમાં એલઈડી લાઇટો સારી સારી મળી જશે. આ તમે જુઓ, આ બધી એલઈડી લાઇટનું ખોખું ભરેલું છે આખું. પછી આ ઇલેક્ટ્રિક સામાન છે, કોઈ તમારે ટ્યુબ બીજી જોતી હોય તો પણ મળી જશે. તો અંદર આવો, તમને બતાવું કે આપણી દુકાનની અંદર બધી વસ્તુ મળી જશે. આ બ્રેકના રબર પણ મળી જશે, આ સેલના રબર, સેલનો સામાન પણ મળી જશે, ઇલેક્ટ્રિક સામાન કોઈ પણ જાતનો મળી જશે. અને બ્રેકોની જેટલી સ્પ્રિંગો જોવે એટલી સ્પ્રિંગો પણ મળી જશે. બ્રેક પેડલની, ક્લચ પેડલની સ્પ્રિંગો પણ મળી જશે. તમે જુઓ, આ બધો બ્રેકનો સામાન છે, આ બધો બ્રેકનો સામાન છે, તમે જોઈ શકો છો. આપણી દુકાનની અંદર આ ડીઝલ ફિલ્ટર છે, ઓરિજિનલ માલિકોને જોતો હોય તો પણ મળી જશે. સોનાલિકા કંપનીના જોતો હોય તો પણ મળી જશે ઓઇલ ફિલ્ટર. પછી આગળની હેડલાઇટો છે ટ્રેક્ટરની, તમે જુઓ, એ આગળની હેડલાઇટો છે, હેડલાઇટો પણ મળી જશે. પછી કોઈ પણ પ્રકારના, કોઈ પણ જાતના ટ્રેક્ટરનું વોટરપ્રૂફ પણ મળી જશે. પછી આ ગરમી મીટર છે, કોઈ પણ જાતના મીટર, આ મીટર પણ મળી જશે. તમને જુઓ, ઓરિજિનલ મીટર છે, પ્રેશર મીટર છે, pressure oil pressure meter, આ મીટર પણ મળી જશે. પછી આ રીંગોનો ડબ્બો છે, રીંગોના ડબ્બા તમારે કોઈ પણ કંપનીના રીંગોના ડબ્બા જોતા હોય તો પણ મળી જશે. બરોબર છે. જુઓ, આ બધી પરચુરણ આઈટમો છે. પછી આ હાઇડ્રોલિક પંપ છે, જુઓ, હાઇડ્રોલિક પંપ ફાર્મટેકનો આવશે, મહિન્દ્રાનો આવશે, સ્વરાજનો, જે તે કોઈ પણ જાતના ટ્રેક્ટરનો વોટર હાઇડ્રોલિક પંપ તમને તમારે જોતો હોય તો પણ મળી જશે આપણી દુકાનની અંદર. ઓરિજિનલ પંપ પણ છે, જુઓ, ડાઉટી કંપનીના ઓરિજિનલ પંપ છે. આ ડાઉટી કંપનીના છે ઓરિજિનલ પંપ. આ જુઓ, કોઈ પણ જાતના તમને વોટર પંપ મળી જશે. પછી આ સીટના કવર છે. આ તમે જુઓ, સીટના કવર તમારે જોતો હોય તો પણ મળી જશે. તમારી દુકાનનો કોન્ટેક્ટ કરજો. ટાફે કંપનીનો ઓરિજિનલ સીટના કવર છે. આ તમે જુઓ, બહુ મસ્ત કવર છે. તમારે કવર જોતો હોય તો પણ મળી જશે. આ બધા કવર જ છે. આ જુઓ, બધા કવર છે. પછી બ્રેકની ડીશો, આ બ્રેકની ડીશો છે, સાદી બ્રેકની ડીશો છે. આરકેડી કંપનીની બ્રેક ડીશો છે. આ તમે જુઓ, બ્રેકની ડીશો પણ તમને મળી જશે. સ્વરાજ કંપનીની ડીશો છે, આરકેડી કંપનીની ડીશો છે, સાદી બ્રેકોની ડીશો છે આ રહ્યા. પછી આ ઓઇલ બ્રેક આવે, ઓઇલ બ્રેક જે આવે એ ઓઇલ બ્રેકની ડીશો છે. તમે જુઓ, આ તમને મળી જશે. પછી રેમ સિલિન્ડરના રોડ એ પણ મળી જશે. ગેરના દોડિયા છે, આ ગેરના દોડિયા છે. ગેરના દોડિયા પણ તમને મળી જશે. કોઈ પણ ટ્રેક્ટરના ગેરના દોડિયા તૂટી ગયા હશે તો તમને મળી શકશે. પછી આપણે આ એર ફિલ્ટરની જાળી, એર ફિલ્ટરની જાળી આપણે જોડે કોઈ પણ જાતના ટ્રેક્ટરની એર ફિલ્ટરની જાળી મળી જશે. આ મોટી જાળી છે સ્વરાજની. આ જુઓ, આ મોટી જે ઉપર આવે એ જાળી પણ મળી જશે. તો મિત્રો, આ જુઓ તમે, આ ટ્રેક્ટરની હોસ પાઇપ છે, જે પાણી માટે કામ કરે છે. હોસ પાઇપો છે, આ એર હોસ પાઇપો છે. પછી આ પાણીની વોટર પંપની જે હોસ પાઇપ આવે એ છે. આ બધી હોસ પાઇપો છે. અને ટાફે કંપનીનું ઓઇલ પણ તમને મળી જશે. 8.5 લીટરમાં આવશે ડોલ. આ 8.5 લીટરની ટાફે કંપનીની ડોલ છે, એ પણ તમારે જોતી હોય તો મળી જશે. પછી 800 કલાક માટેનું ઓઇલ છે આ 15W40. આ તમે ઓઇલ બદલાયા પછી 800 કલાક ટ્રેક્ટરને ચલાવી શકો છો. તો કંપની ગેરંટી આપે છે 800 કલાક ચલાવવાની. તો BS6 કંપનીનું ઓઇલ આવે છે. BS6 100 કંપનીનું ઓઇલ છે, બહુ સારું ઓઇલ આવે છે. અમે તો 20થી 25 ડોલો ખાલી કરી નાખી છે 15 મહિનાની અંદર. પછી મોટું ઓઇલ છે, આ એન્જિન ઓઇલ છે, 20W40 આવશે આ એક. અને આ 100 કંપનીનું ઓઇલ છે. સ્વરાજમાં સ્પેશિયલ આવે છે ઓઇલ. સ્વરાજ ટ્રેક્ટરની અંદર 100 ઓઇલ આવે છે. આ તમે જુઓ, 15W40 આવે છે, 8.5 લીટરની અંદર ડોલ આવે છે. આ બધું 100 છે, આ પણ 100 છે. આ બધા કચરોનો સામાન છે, કોઈ ગેરનો સામાન છે, કોઈ આ બધા કલરના હબ છે. આ બધા સ્ટેરિંગના જે રોડના જે દોતી આવે એ છે, સ્ટેરિંગ વરમની દોતી છે. પછી આ બધી બેરિંગો છે.
તમે જુઓ, નંબરની બેરિંગો તમને મળી જશે. ટોલાથી કરી ટ્રેક્ટર સુધી કોઈ પણ નંબરની બેરિંગો તમને મળી જશે. 39, 84 કહો કે જે તે તમારે જે તે નંબરની બેરિંગ જોતી હોય, આપણી દુકાનની અંદર મળી જશે. ઉપર એર કેલેન્ડરના જે ઉપર ટોપા આવે એ પણ છે. ટોપા આખા જોતા હોય તો મળી જશે અને અડધા અડધા કટમાં જોતા હોય તો તમને મળી જશે. પછી આ બધા હોરન છે. આ જુઓ, આ હોરન છે. ટ્રેક્ટરને તમારે હોરન લગાવવા માટે હોરન જોતા હોય તો હોરન પણ મળી જશે. આ બધા હોરન જ છે. આ જુઓ, આ હોરન છે. તો મિત્રો, આ જુઓ તમે, આ કુલન્ટ છે. બધા રેડિએટરમાં ટ્રેક્ટર ગરમ ના થાય એના માટે આપણે આ કુલન્ટ રાખેલું છે. કુલન્ટ પણ તમને મળી જશે. અને પછી પાવર બ્રેક, જે પાવર સ્ટેરિંગનું જે ઓઇલ આવે છે, પાવર સ્ટેરિંગ ઓઇલ આપણે રાખા છે, પાવર સ્ટેરિંગ ઓઇલ પણ મળી જશે તમને. અને આ છે બેટરીનું પાણી. આ બેટરીનું પાણી પણ તમને મળી જશે. આપણી દુકાનમાં લીટરની અંદર ચાલુમાં હોય, જોતું હોય તો પણ મળી જશે. આ 500 ગ્રામ છે. પછી આ લીટર છે. લીટરમાં આ સીએનજીનું રિક્ષા માટે છે. સીએનજીનું ઓઇલ લીટરમાં મળી જશે તમને. આ પછી આ બંને ડબલ્યુ 40 આપણે એન્જિન માટે કામ આવે છે, લીટરમાં મળી જશે. લીટરમાં આ બધા લીટરના ડબલા છે. પછી આપણી દુકાનની અંદર બેટરી જુઓ તો બેટરી પણ મળી જશે. આ તમે જુઓ, આ બેટરી છે. આ પાવર ઝોન કંપનીની બેટરી છે. આ તમે જુઓ, બેટરી છે. જૂની બેટરી બદલામાં આલીને ઉપર જે તે પૈસા થાય એ કિંમત પ્રમાણે પૈસા થાય, પણ બેટરી તમને મળી જશે. આપણી દુકાનમાં કોઈ પણ જાતની વસ્તુ રાખીએ છીએ સ્પેર પાર્ટ માટે, ટ્રેક્ટરનો લગતો, ટ્રેક્ટર માટેનો કોઈ પણ જાતનો સ્પેર પાર્ટ આપણી દુકાનમાં મળી જશે. તો અમે તમને અમારી ઉપરના ભાગમાં વખાર બતાવીએ કે અમારી દુકાનમાં કેટલો સામાન પડ્યો છે. તો આવો, તમને સામાન બતાવો. તો મિત્રો, આપણે ઉપરના માળે વખાર છે, તો એમાં થોડો વધારાનો સામાન ભરેલો છે, સ્પેર પાર્ટ. તો હું તમને બતાવું. આ જુઓ, આ અમારી ઓફિસ છે. અમારે બપોરે ખાવા માટે અહીં બેસીને ખાવા ખાઈએ છીએ. આ અમારી ઓફિસ છે. આ સુવા માટે ખાટલો પણ છે અને ગાદલો પણ છે. અમારા બધા મિત્રો બપોરે 1 કલાકનો હોલ્ડ અહીંયા આ ઓફિસમાં કરે છે. થઈ જાય, થઈ ગઈ. તો જો મિત્રો, આપણે આ વખાર છે, આ તમે જોઈ શકો છો.
આપણું ગોડાઉન છે, તો ગોડાઉનની અંદર એટલે પૂરતો સામાન હાલ નથી થઈ ગયો છે, કારણ કે વપરાશ વધારે થઈ ગયો છે સામાનનો. તો હજુ બીજો સામાન આવકમાં છે. તમે જુઓ, આ કલર પ્લેટો છે, સોનાલિકા કંપનીની કલર પ્લેટ છે. પછી આ પ્રેશર પ્લેટો છે, આ રિયા કલર પ્લેટ છે આઈસર કંપનીની. આ બધી કલર પ્લેટો છે. આ જુઓ, સ્વરાજની કલર પ્લેટ છે. બધી જાતની કલર પ્લેટો મળી જશે અને મોટી બેરિંગો પણ છે, 32 214 ને આ બધી કંપનીની બેરિંગો તમને બધા નંબરની મળી જશે. પછી આ પ્રેશર પ્લેટ છે, પ્રેશર પ્લેટનો આખો તવો છે. આ crown pinion છે, મેસી ટાફે કંપનીનું ઓરિજિનલ crown pinion છે. આ જુઓ, આ બે આ crown pinion છે. આ ફ્રાવેલની રીંગો છે. પણ કોઈ પણ જાતના ટ્રેક્ટરના જે આગળના પંખા આવે, વોટર પંપ આગળ લાગે, એ ફેન છે, મળી જશે. પછી આ સૌરાષ્ટ્ર ટ્રેક્ટરનું આગળ જે બોડી માટે આવે છે પોદરું, સાદી ભાષામાં કહેવાય પોદરું પણ મળી જશે. પછી આ વ્હીલની પ્લેટ છે, આગળના વ્હીલની પ્લેટ મળી જશે. પછી સ્ટેરિંગના આ ઘેરા છે, સ્ટેરિંગ વ્હીલ કહેવાય, સ્ટેરિંગ વ્હીલ મળી જશે. પછી આપણે જો ટોપલિંગ, આ ટોપલિંગ છે, ફાર્મટેક કંપનીની ટોપલિંગ છે. આવી ટોપલિંગો પણ મળી જશે. આ જુઓ, આ સ્વરાજના છે, આ સ્વરાજના પાટા છે, બરોબર છે. આ બધું મળી જશે. આ ટોપલિંગો છે. પછી આગળ આગળની એક્સલો છે, આ બધી શેનું છે, એક્સલો બધું મળી જશે આપણી દુકાનમાં. બધા જે સાઈડના પાટા લાગે ટ્રેક્ટરને, આ સાઈડના પાટા છે, આ પાટા પણ મળી જશે. પછી આ હાઇડ્રોલિકની ટોલાની પાઇપો છે, પાઇપો મળી જશે. તો બ્રેકના જે મહેન્દ્રાને આગળ જે સાઈડમાં બ્રેકની આગળ આવે છે, બ્રેકના જે કેજ કહેવામાં આવે, આ ક્રેચ છે. ક્રેચ પણ આપણે અહીંયા પડ્યા છે. ક્રેચ કોઈને જોતા હોય ક્રેચ પણ મળી જશે. પછી આ હાઇડ્રોલિક આરમનું શું છે, આ શું મળી જશે.
સાયલેશન.
આ ફાર્મટેકનું સાયલેન્સર છે. જુઓ, ફાર્મટેક કંપનીનું ઓરિજિનલ સાયલેન્સર છે. કોઈને સાયલેન્સર જોતું હોય સાયલેન્સર પણ મળી જશે. આ ટાફે કંપનીના મેસી, જે ટાફે મેસી કંપની આવે એ મેસી કંપનીના ઓરિજિનલ સાયલેન્સર છે. ઓરિજિનલ સાયલેન્સર કોઈને જોતા હોય તો અમારો કોન્ટેક્ટ કરજો. આ જુઓ, ઓરિજિનલ છે. પછી આ પિનિયર છે, છૂટા પિનિયર પણ મળી જશે. આના પર સેટ જોતો હોય પણ કોઈ પણ મળી જશે. આ આરામ સાપટીઓ છે બધી, આ બધી આરામ સાપટીઓ છે. આ તમે જુઓ, આરામ સાપટીઓ થશે, બુશની સાથે મળી જશે.
તો મિત્રો, આ બધા આ છે, આ મેન શાફ્ટિંગ છે ગેરની મેન શાફ્ટિંગ છે. આ મેન શાફ્ટિંગ પણ મળી જશે. ગેરનું કોઈ પણ જાતનો સામાન મળી જશે. પછી હાઇડ્રોલિકનો સામાન મળી જશે, ગેરનો સામાન મળી જશે. પછી આ છે રેડિએટર. આ જુઓ, રેડિએટર છે. આ બધા રેડિએટર છે. એસએમ કંપનીના રેડિએટર છે. આ જુઓ, આ રેડિએટર છે. પછી આ સ્વરાજ ટ્રેક્ટરનો ઓરિજિનલ હુક છે. આ જુઓ, ઓરિજિનલ હુક છે. પછી આપણે આ બધા રેડિએટર છે. આ જુઓ, આ બધા રેડિએટર છે. પછી આ સાયલેન્સરનો મેનિફોલ છે, મેસી ટ્રેક્ટરનું છે, આ સ્વરાજનું છે. આ બધા મેનિફોલ અલગ અલગ કંપનીના મેનિફોલ પણ મળી જશે તમને. આઈસર ટ્રેક્ટરનું જે આ સાયલેન્સર મેનિફોલ છે એ પણ મળી જશે. તો મિત્રો, આપણી દુકાનની અંદર બધી કોઈ પણ જાતના સ્પેર પાર્ટ મળી જશે. તો અમારી દુકાનનો તમે કોન્ટેક્ટ કરજો અને ગમે ત્યારે વસ્તુ જુએ ત્યારે તમે અમને જાણ કરી શકો છો. અમારી દુકાનમાં નહીં હોય તો અમે તમને મંગાવી પણ આપીશું. તો આજનો વીડિયો આપણે આટલા સુધીનો હતો. તો તમે જોયું અમારી દુકાનની અંદર કે કેટલું સામાન પડ્યું છે. બાકીનું વસ્તુ હજુ મંગાવવાની બાકી છે. ઓર્ડર આવ્યો છે, દિવાળી ત્યારે પહેલાં વસ્તુ આવી જશે અને પૂરો સામાન મળી જશે આપણી દુકાનમાં. નહીં હોય તો પણ અમે તમને મંગાવીને આપીશું. તો અમારો કોન્ટેક્ટ કરજો અને આગળ વીડિયો અમારો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો અમારી Rajaram Tractor ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો આગળ શેર કરજો, જેથી કરીને આગળ ખેડૂત ભાઈઓને જાણ થાય કે આપણે દુકાનની અંદર વસ્તુ પણ મળી શકે છે અને રિપેરિંગ પણ થાય છે આપણે ગેરેજનું. તો જય માતાજી, આપણે ફરી મળીશું.